રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. આજે આપણે આપણી વાડીમાં ઘઉંનું વાવેતર કરેલું છે, એમાં દવાનો પહેલો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અને જુઓ મિત્રો, ઘઉં કેવા સરસ મજાના ઉગી ગયા છે. આ ખરાબ વાતાવરણના લીધે અત્યારે ઘઉંમાં જે થીપ્સ ને પોપટીને આવતી હોય છે એનો રાઉન્ડ ચાલુ છે અને ઘઉંમાં વૈધ કેવી રીતે કરે એ દવાનું પણ ચાલુ છે. નરવાઈ પણ આવી જાય ઘઉંમાં અને વાતાવરણને અનુકૂળ આવે એવી દવા અત્યારે ફોરી ફોરી છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જુઓ, અત્યારે મારી વાડીમાં બાર દિવસના ઘઉં થયા છે. ઘઉં છે કેવા સરસ મજાનો ઉગાવો લઈ લીધો છે અને બે પાણી આની અંદર આપી દેવામાં આવ્યા છે. હવે ઘઉંમાં આપણે પહેલો દવાનો છંટકાવ કરી દેવામાં આવ્યો છે અને આવી રીતે જો દવા છંટકાવ કરવાની હોય છે. એક વીઘે બે પંપ અત્યારે છંટકાવ કરવા પડે છે. જે નાના ઘઉં છે એટલા માટે બે પંપ છે એ ઘઉંને માફક આવી જાય છે અને સારું રિઝલ્ટ પણ આવે છે. જો કેટલો સરસ મજાનો ઉગાવો આવ્યો છે આપણી વાડીમાં ઘઉંનો. આપણી વાડીમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે અને વીઘે છે એ અઢારથી વીસ કિલો ઘઉં નાખ્યા છે અને કેટલો સરસ મજાનો ઉગાવો લઈ લીધો છે અને ખડ પણ ક્યાંય પણ જોવા નથી મળ્યું. ખડની દવા છે એ આપણે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા છે એ પાણી સાથે પાવામાં આવી હતી અને ક્યાંય પણ જો ખડ જોવા નથી મળ્યું રહ્યું. કાર્યું ખડનું નામ નિશાન ક્યાંય પણ નથી. અને કોઈ પણ ખેડૂત મિત્રોને જો ખડ ઉગે તો એના માટે ઉપરથી કઈ દવા છંટકાવ કરવો એ પણ આપણે આગળ તમને માહિતી આપશું. તો સૌથી પહેલાં તો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. આપણી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. હવે આપણે આગળ વાત કરશું ઘઉંમાં પહેલો રાઉન્ડ દવાનો કયો છંટકાવ કરવામાં આપણી વાડીમાં આવ્યો છે એના વિશે. તો સૌથી પ્રથમ તો આપણે વાત કરશું આ ગેમકો પ્રાઇડ એસિટામી પ્રાઇડ વીસ ટકા એસપી. આ દવા છે એ આજે આપણી વાડીમાં ઘઉંમાં સૌથી પહેલો રાઉન્ડ કરવામાં આવ્યો છે અને ફોરી ફોરી દવા છે એટલા માટે કંઈ પણ અસર આડઅસર નથી કરતી ઘઉંમાં. જેથી કરીને આપણે અત્યારે થીપ્સને પોપટીને જોવા મળે છે એના માટે આ દવા જો છંટકાવ કરી દેવામાં આવે. જો આ ખરાબ વાતાવરણ લીધે અત્યારે જુઓ સાંજના સમયમાં પણ બહુ જ આપણે જીવડી માર્ગમાં ને ઉડતી જોવા મળતી હોય એ બધી જીવડી છે એ આપણે પાક વાવેતર કર્યું હોય છે એના ઉપર બેસે છે. અને અત્યારે સૌથી વધુ તો થીપ્સ પોપટી અને કોક મહી અને લીલી પોપટી પણ જોવા મળી રહી છે. તો એ છે એ આ દવા છંટકાવ કરી દેવામાં આવે એસિટામીપ્રાઇડ વીસ ટકા, તો આપણે પોપટીને છે એ બધી નાશ પામે છે અને આપણા ઘઉં છે એ સારામાં સારા ઉગાવો લીધા પછી વિકાસ પણ સારો કરવા માંડે અને વિકાસ સારો કરવા માંડે એ માટે આપણે જોઈ રહ્યા છો વેલમણી કંપનીનું વિજય અમૃત છે એનો છંટકાવ કરવામાં આવ્યો છે. હવે આ વિજય અમૃત છે એનાથી આપણા ઘઉંમાં છે એ વૈધ પણ કરે છે અને સારામાં સારો વિકાસ કરે છે અને પાણી ભેજ સંગ્રહ શક્તિમાં પણ વધારો કરે છે અને આનું રિઝલ્ટ બહુ જ સારામાં સારું છે અને આ પ્યોર ઓર્ગેનિક દવા છે. જો જે કોઈ પણ ખેડૂત મિત્રોને દવા વિશે નોલેજ ના હોય તો આપણી ચેનલમાં જોજો, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. હવે આનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં છે એ ચાલીસ એમએલ આપવાનું છે અને એસીટામીપ્રાઈડ જોઈ રહ્યા છો એનું પ્રમાણ છે એ દસ ગ્રામ આપવાનું છે પંદર લીટરના પંપમાં. હવે આ બે દવા છે એનો આપણી વાડીમાં અત્યારે સૌથી પહેલો રાઉન્ડ લેવામાં આવ્યો છે અને સાથે આપણે થોડું થોડું રોગર પણ આપવામાં આવ્યું છે, જેથી કરીને અન્ય જીવાત પણ હોય એ પણ મરી જાય છે. અને આપણે ડોલમાં જોવો દ્રાવણ બનાવી લેવામાં આવ્યું છે અને આપણે આપણી વાડીમાં અઢારથી વીસ વીઘાના ઘઉં વાવેતર કરવામાં આવ્યું છે, તો વીઘે બે પંપ મુજબ દવાનો સ્પ્રે કરવાનો છે અત્યારે, જો ઘઉં નાના હોય છે ત્યારે. અને થોડાક ઘઉં મોટા થઈ જાય પછી તો વીઘે ચાર પંપ તો આપવા જ પડે, જેથી કરીને આપણે રિઝલ્ટ સારામાં સારું મળી રહે. અને હંમેશા એક ધ્યાન રાખવાનું, પાણી છે ચોખ્ખું હોવું જોઈએ, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે. અત્યારે નોર્મલ દવાનો સ્પ્રે કરવાથી આપણા છોડને પણ કોઈ આડઅસર નથી થતી અને રિઝલ્ટ પણ સારામાં સારું આવે છે. અને આવી રીતે જો ધીરે ધીરે હાલીને દવાનો સ્પ્રે કરવાનો હોય છે. વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ માહિતી મળે. આપણી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. માહિતી કેવીક લાગી મિત્રો કોમેન્ટમાં જણાવશો. અને કોઈ પણ ખેડૂત મિત્રોને બરડા પંથકમાં દવા કે કંઈ પણ વસ્તુ બિયારણ કે જોતું હોય તો આપણી ભાણવડની અંદર એગ્રોની દુકાન છે, તો તેનો સંપર્ક કરવો. ડિસ્ક્રિપ્શનમાં એની માહિતી સંપૂર્ણ આપવામાં આવી છે, તો ડિસ્ક્રિપ્શનમાં ચેક કરી લેવું. કોઈ પણ પ્રકારની ખેતીવાડીને લગતી માહિતી માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એકદમ વ્યાજબી ભાવે તમને કોઈ પણ દવા બિયારણ છે એ આપણી દુકાનેથી મળી રહે છે. ખેડૂત મિત્રો, તો મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવશો. આપણી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વિડીયો સાંભળ્યો એ બદલ આભાર દિલથી તમારો.